વડલા તારી જેથી વરાળ વરાળ એ ઓલી પાને પાને ભૂતડા પર જળી, પણ એમાં ક્યાં એ જઈ જપાવું દાદા જેથી જા. અરે રે તેજી મને ઓલા ફણકા લાગે દાદા ભૂતના, ભણકા લાગે દાદા ભૂતના, દાદા ભૂતના.
સવરુએ બાપા યામાં સંસાર એ વળી વળ્યા ભૂતડા રોવે જોને ભેકા. કારણ કે એ મારો દાદો ભૂતડો આવ્યો હોય અને દાદા ભૂતળાની યાદી થઈ હોય, દાદા ભૂતળાની યાદી થઈ હોય અને કદાચ જો મારા દાદા ભૂતળાને બોલાવો ભલામણ જો ત્રીજી ટકોર ખમે ને તો તો ભલામણા મારો બાબરો ભૂત નો હોય બા. આવ્યો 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 એ આવે મારો બાબરો ભૂત આવે બા.
એ આજ હાલ કહેવાનો દાદા તને વધારે હોય નહીં, હોય નહીં, હોય નહીં.
આવે આવે
આજ હાલ કહેવાનો દાદા તને વધારે હોય નહીં. આજ મારા એ બાર વણના પાદરમાં તને ટકોરો હોય નહીં દાદા ભૂતળા.
એ ભલામણા, એ ભલામણા, મારો દાદો ભૂતળો આવ્યો હોય અને જો એના કુળમાં મારો દાદો ભૂતળો પૂજાતો હોય અને ભલામણા જો એના કુળના ભૂતળા જો જાગે નહીં ને તો તો ભલામણા એના કુળમાં મારો દાદો ભૂતળો નો હોય. આવ્યો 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 આવ્યો.
હાલ કહેવાનો વદાડ હોય ન. હાલ કેતા હાલી નીકળે મારા બારમણના પાદરમાં મારો ભૂતડો દાયતો રે નહીં રે ના.
અરે બાપ, મારા દાદા ભૂતળાની યાદી થઈ હોય અને ભલા મળદો ત્રીજી ટકોર ખમે ને તો તો મારો વડલા વાળો દાદો ભૂતળો નો હોય બાપ.
કોઈ લાગ્યો
સાહેબ આયા સાહેબ આટલા બધા ખોળીએ દાદો ભૂતડો આવ્યો છે ને, એ કદાચ કોઈને ગરાળ વાળા ભૂતડાનો ભરો હોય છે, કોઈને હાણા ડુંગરના ભૂતડાનો ભરો હોય છે, એ પણ રાવળ દેવનો દીકરો મોળો અવાજ કરે અને ભૂતડો કે જો બાંધ્યો રવને તેથી તો હાણા ડુંગર વાળો ભૂતડો નો હોબા.
હવે જહો જહો
અરે બાપ, હજારો દુશ્મના ટોળા આવી જાય માર માર કરતા અને એની માલ પે એમ થઈ જાય કે હવે નો બસું, હવે નો બસું, પણ એની માલ પર જો દાદા મારા ભૂતળાનું નામ લેવાઈ જાય અને જો એક દી મરતા નો બસાવે ને તો તો મારો વડલા વાળો દાદો ભૂતળો નો હોય બાપ.
કોઈ લાંબી આંગળી કરે કરે એ કોઈ લાંબી આંગળી કરે. એક દી મન ભૂતડા દાદાથી એક દી એ જોયું જાય નહીં જાય નહીં જાય નહીં જાય નહીં જાય નહીં જાય ન. અરે બાપ, દુનિયાની માલપા હાલ કહેવાનો વદાર ન હોય. અને કદાચ આજ બારમણના પાદરની માલપા જો મારા તોહાણો એ શ્રાવણનો માંડવો નાખ્યો હોય અને એટલા બધા માનવ મેરામણ ભેગા થયા હોય, એ આની માલપા જો હાસો ભરોહો લઈને જો મારા ભૂતડાનો આવ્યા હોય અને ભલામણા દાયતો રહેતો તો મારો ભૂતડો નો હોય.
જો હોય હોય
એ સાહેબ આટલા બધા ખોળીએ દાદો ભૂતડો આવ્યો, આમાં ભૂતડા દાદાને કેટલા માને? હાથ ઊંચો કરો તો.
તારા ડમર વાજા, તારા ડમર વાજા, તારા ડમર વાજા, દાદા ડમર વાજા દો.
ભલો ભલો.
તારા રણ જણ રણ જણ રણ જણ રણ જણ રણ જણ ખરણો ખરણો, તારા રણ જણ, તારા રણ તારા રણ જણ ઘૂઘરા વાજાયા ભૂતડા, રણ જણ ઘૂઘરા વાજાયા ભૂતડા. જહો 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 જહો, જોઈ જવો, જોઈ જવો.
એ સાહેબ, આટલા.